Anand જિલ્લાના પેટલાદ શહેરમાં આવેલ ગોપાલપુરા ગામમાં આજ રોજ સ્માર્ટ મીટર લગાવવાને લઈને સ્થાનિકોમાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો. કહેવાય છે કે વીજ કંપનીના કર્મચારીઓ બપોરના સમયે સ્માર્ટ મીટર લગાવવા માટે પહોંચ્યા હતા, જ્યાં હાલમાં ચાલુ મીટરો ગ્રામજનો અને સ્થાનિકોને પૂછ્યા વગર મીટર કાઢી નાખ નાખવાનું શરૂ કરી અને સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરતા ઉહાપો જોવા મળ્યો હતો. સ્થાનિકો એકત્રિત થઈને વીજ કંપની અને વીજ કર્મચારીઓ સામે વિરોધ નોંધાયો હતો. રિપોર્ટર જિગ્નેશ રાણા, સંયોગ ન્યૂઝ, પેટલાદ, આણંદ.
ઓ મિત્ર. ઓ મિત્ર.